હા, બ્લેક હો, પણ બ્લેક કોબરા.
કેમ છે મિત્રો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આખો વિડીયો જોતા રહેજો, લાઈક, ફોલો, શેર કરી નાખજો. ચલો તો જય. જો આપણો ફેરો ભરાય છે. આ સંજયભાઈનો ફેરો ભરાય છે. અડધું કામ થઈ ગયું છે. હવે ફેરા બધા આવી ગયા છે. અંદર પોણી હરખી કરે છે. લાલાભાઈ છે સીબીવાળા. લેવલ કરે છે. આખો વિડીયો જોતા રહેજો, લાઈક ફોલો કરતા રહેજો પાછા, શેર બેર. જો મિત્રો, આપણે તો ઘરે આવી ગયા છીએ પોણી કરી. હવે વરસાદ શરૂ થયો છે બહુ. જો એનો વ્યૂ, સારો વરસાદ છે આ બધો. બાજુના ગામમાં વધારે આપણી કરતા. હમણાં કેટલા દિવસમાં વરસાદ આવ્યો નહોતો, આજ આવ્યો છે. કામ થઈ ગયું છે એટલે વાંધો નથી આપણું. પોણી થઈ ગયું, ઘરે પૂજ્યા, જમી આવ્યો એટલે વરસાદ શરૂ થયો છે.
મેહુલભાઈ શું કરે છે?
હા, વાહ મેહુલભાઈ, વાહ વાહ મેહુલભાઈ.
વાહ મેહુલભાઈ વાહ.
હવે આ કેવો જોરદાર લાગે છે.
હા, બ્લેક હો, પણ બ્લેક કોબરા.
હા, બુટલેગર, હા.
બ્લેક બ્લેક માં બધું.
વાહ, મેહુલભાઈ ને ઊંકારો નીકળ્યો.
અડી ગયો પગ.
હું અડી ગયું?
બહુ વાગ્યું મેહુલભાઈ તમને?
પછી હું થયું?
જો ભાઈ, ભદ્રાવળમાં ખટારો નીકળ્યો. જો પેલા ભદ્રાવળ ગામમાં સાયકલ હાલે એવી રસ્તો નહોતો અને અત્યારે ભદ્રાવળમાં ખટારા નીકળવા મળ્યા.
દારૂના.
દારૂના, હા. એ સાઈડ પર તમારો હું ધંધો કરવાનો છે?
બે નંબરનો.
બે નંબરનો.
ધંધો કરવાનો છે આપણે.
હા.
ત્રણ નંબરનો.
ત્રણ નંબરનો.
ત્રણ નંબરનો.
હા.
બે નંબરનો કામ કરે જ છે.
હા, આપણે
ત્રણ નંબરનો. આપણે ત્રણ નંબરનો ધંધો. અને આ મેહુલભાઈ શું છે?
ટોટણ હોયલો.
દોઠણ ખોલાઈ ગયો.
પેલા.
એ ઊંધો વિડીયો.
हम लोग फार्मिंग वाले हैं, हम मावा लेके आए, मावा लेने आए हैं। चलो वाड़िए चलते हैं।
કોની દુકાન?
मेहुल आहिर की दुकान है और एक्स्ट्रा गोठन सोला गेला है और ये तमा डल्ला વધારા है और ये फॉस्फेट का बंडल ले रहा, इसमें पैकेट नहीं हटता है।
ઇનામ લગતા है ना?
इमाम।
ઇનામ લગતા है।
क्या मिलता है इसमें भाई?
આ કોણ? આ કોણ?
ये मेहुल भाई।
આ કોણ?
ये है मिस्त्री साहब।
રામ રામ.
ये है भाई मिस्त्री साहब। काई पट्टड़ लंड बंद टूटा हो तो ये वेल्डिंग मारवा आएंगे जरूर। अरे मेहुल भाई, तुम्हारा डल्ला टकला काउंटर हुआ है, एक पोस्ट में पा दो ना। નો પાણી હતો તને પાદો પણ પાદો.
એ પાદો ના.
એ મિસ્ત્રી સાહેબ, ચોપ રે તું. એ લવરિયા, ઘેરે જા તું. હેલો સાહેબ.
એક ગીત ગાઈ નાખો.
જતા આવી જશે.
એક ગીત બનાવો.
એ પેલે ને પેલે રે નર.
ઊંચી રે મેડીને અંજવાળા હોમાં.